નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 9 જૂન 2025ને વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4095 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે પણ જીરુની બજારમાં સતતપણે ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર 4000 સુધી પહોંચી ગઈ છે. હમણાં કોઈ મોટી તેજી નહીં જોવા મળે. વરિયાળીના ભાવમાં પણ આજે ઘટાડો નોંધાઈ રહ્યો છે. તો ચાલો આપણે જાણી લઈએ કે રાયડો, જીરું અને અજમાના ભાવ આજે શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3300થી 4095 રૂપિયા, રાયડો 1163થી 1163 રૂપિયા, સુવા 1386થી 1515 રૂપિયા, ઈસબગુલ 1825થી 2530 રૂપિયા, અજમો 1000થી 2200 રૂપિયા, વરિયાળી 1100થી 4700 રૂપિયા અને તલ સફેદ 1350થી 1980 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.